દિવાન એક કારમાં વિદેશી શરાબ લાવીને ખોડિયાનગર ચાર રસ્તા પાસે આવેલી સિદ્ધેશ્વર સોસાયટી નજીક મંદિર પાસેના મેદાનમાં મૂકી રાખેલ છે જે કારમાં રાખેલો શરાબનો જથ્થો ભરત ઉર્ફે ધીરજને સપ્લાય થવાનો છે બાતમીના આધારે પોલીસે સ્થળ પર વોચ રાખીને દરોડો પાડતા સ્થળ પરથી વિવેક ઉર્ફે બની મોહનલાલ કેવલાની તેમજ વારસિયામાં રહેતો ભરત ઉર્ફે ધીરજ નામનો વ્યક્તિની ધરપકડ કરી હતી સ્થળ પર પાક કરેલી કારમાં વિદેશી શરાબની સાતસો એકાણું બોટલો મળી આવી હતી પોલીસે સ્થળ પરથી સવા લાખ ઉપરાંતની કિંમતનો શ્રાબનો જથ્થો તેમજ ફોર વ્હીલર કાર સહિત મોબાઈલ અને રોકડ રકમ મળીને ચાર લાખ સિત્તેર હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે લીધો છે જ્યારે શરાબનો જથ્થો સપ્લાય કરનાર રાફિક દિવાન તેમજ હિમાંશુ ઉર્ફે હેરી લુધવાણીને વોન્ટેડ જાહેર કર્યા છે